જય હિન્દ, જય માતાજી મિત્રો. મારી રીલ ઉપર ઘણી બધી કોમેન્ટ અને ઘણા બધા ડીએમ આવ્યા કે સર, અમારી સ્પીડ વધતી નથી, અમારે સ્ટેમિના ઇમ્પ્રૂવ થતો નથી, તો અમારે કેવા પ્રકારની અને કઈ ટાઈપથી અમારે વર્કઆઉટ કરવું જોઈએ જેનાથી અમારી સ્પીડ, સ્ટેમિના અને અમારું રનિંગનું ટાઈમિંગ ઓછું થાય. જુઓ મિત્રો, રનિંગમાં બધાનું લેવલ સરખું હોતું નથી. ઘણા લોકોએ આજથી શરૂઆત કરી છે તો ઘણા લોકો મહિનાઓથી લાગી પડ્યા છે આ ફિઝિકલને પાસ કરવા માટે. એટલે હું આજે તમને કોઈ એક શેડ્યુલ નહીં આપું, પણ આજે હું તમને 3 શેડ્યુલ આપીશ, કારણ કે રનિંગમાં બધાનું લેવલ અલગ અલગ છે, તો આપણે શેડ્યુલ પણ તે હિસાબથી અલગ હોવા જોઈએ. તો આપણું પહેલું શેડ્યુલ હશે બિગિનર લોકો માટે, જે લોકોએ હમણાં નવી નવી શરૂઆત કરી છે. આપણું બીજું શેડ્યુલ હશે Intermediate માટે, એટલે કે એવા લોકો જે લોકો 5 કિલોમીટર દોડી તો શકે છે પણ એ લોકોનું ટાઈમિંગ નથી આવતું. ત્રીજા લોકો એવા હશે જે એડવાન્સ હશે, જે લોકો ઓલરેડી 20-22 મિનિટ આવે છે અને તેનાથી તેમને ડાઉન લાવવું છે. બિગિનર એથ્લીટ માટે, એટલે કે જે લોકોએ હમણાં જ રનિંગની શરૂઆત કરી છે તેમના માટે આ પ્રમાણે શેડ્યુલ છે, જેમાં સોમવારે તેમને 2 મિનિટ રનિંગ અને 2 મિનિટ વોકિંગ, એવું ટોટલ તેમને 20 મિનિટ સુધી કરવાનું છે. મંગળવારના દિવસે તેમને 3 મિનિટ રનિંગ કરવાનું છે અને 2 મિનિટ વોકિંગ કરવાનું છે. બુધવારે તેમને 20 મિનિટ સુધી સળંગ ધીમે ધીમે જોગિંગ કરવાની છે. આમાં તમારી સ્પીડ મહત્વની નથી. ગુરુવારના દિવસે તેમને એક્ટિવ રેસ્ટ લેવાનો છે અને સ્ટ્રેચિંગ કરવાની છે. એક્ટિવ રેસ્ટ એટલે કે તમારે કમ્પ્લીટ રેસ્ટ એમાં નથી લેવાનો, તમારે ગ્રાઉન્ડ પર જવાનું છે અને નોર્મલ નોર્મલ વર્કઆઉટ કરવાનું છે. એના પછી શુક્રવારે તેમને 2 મિનિટ ફાસ્ટ રનિંગ અને 2 મિનિટ વોકિંગ, આ પ્રમાણે તેમનું શુક્રવારનું પ્લાન છે. અને શનિવારે તેમને 30 થી 40 મિનિટ સુધી લાંબુ રનિંગ એટલે કે લોંગ રનિંગ કરવાનું છે, જેનાથી તેમની એન્ડ્યોરન્સ બિલ્ડ થશે. રવિવારે તેમને કમ્પ્લીટ રેસ્ટ લેવાનો છે, જેના કારણે તેમની સ્પીડ, સ્ટેમિના અને એન્ડ્યોરન્સ બધું જ ઇમ્પ્રૂવ થશે, સાથે સાથે તેમની રિકવરી પણ ફાસ્ટ થશે. હવે વાત કરીએ Intermediate રનરની, એટલે કે એવા લોકો જેમનાથી 5 કિલોમીટર તો પૂરું થાય છે પણ તેમનું 5 કિલોમીટરમાં ટાઈમિંગ નથી આવતું, તેમના માટે તેમને સોમવારે શું કરવાનું છે કે 5 કિલોમીટર કન્ટિન્યુઅસ રનિંગ કરવાની છે, તે પણ તેમની નોર્મલ સ્પીડમાં. મંગળવારે તેમને સ્લો ફાસ્ટ રનિંગ કરવાનું છે, જેની અંદર તેમને 400 મીટર ફાસ્ટ અને 400 મીટર સ્લો, આવી રીતે ટોટલ તેમને 5 રાઉન્ડ મારવાના છે. બુધવારના દિવસે તેમને ઇઝી રનિંગ કરવાનું છે, પ્લસ એબીસી ડ્રીલ કરવાની છે. એબીસી ડ્રીલ માટે આ ચેનલમાં ઓલરેડી વિડીયો અપલોડ કરેલો છે, તેને તમે જોઈને અપ્લાય કરી શકો છો અને ટ્રેનિંગ કરી શકો છો. ગુરુવારના દિવસે તમારું વર્કઆઉટ એ છે કે તમારે 3 કિલોમીટરનું ટાઈમિંગ ચેક કરવાનું છે અને થોડું ખેંચીને, એટલે કે તમારે થોડું એફર્ટ નાખવાના છે તેમાં અને તમારી ટાઈમિંગ ચેક કરવાનું છે. શુક્રવારના દિવસે 40 મિનિટ ઇઝી રનિંગ કરવાનું છે, એટલે કે 40 મિનિટ ઇઝી રનિંગ કરવાનું છે, જેમાં તમારે વધારે સ્પીડ ઉપર ફોકસ નથી કરવાનું. શનિવારના દિવસે તમારે શું કરવાનું છે કે તમારે 6 થી 8 કિલોમીટર લોંગ રનિંગ કરવાનું છે, જેનાથી તમારી સ્ટેમિના અને એન્ડ્યોરન્સ બિલ્ડ થશે. રવિવારે તમારે કમ્પ્લીટ રેસ્ટ લેવાનો છે, જેનાથી તમારી એન્ડ્યોરન્સ, સ્પીડ અને એની સાથે સાથે તમારી રિકવરી પણ ફાસ્ટ થશે. તો હવે વાત કરીએ એડવાન્સ એથ્લીટની, એટલે કે એવા એથ્લીટ જેમને 20-22 મિનિટ ટાઈમિંગ આવે છે અને હજુ તેમને તેનાથી ડાઉન લાવવું છે. સોમવારે તેમને 1 કિલોમીટરના 3 થી 4 રેપિટેશન મારવાના છે, એ પણ તેમના ટાઈમિંગ સાથે, એટલે કે તેમને જે ટાઈમિંગ લાવવું છે અને તેના સરેરાશ જેટલી નીકળે છે 1 કિલોમીટર માટે, તે હિસાબથી તેમને ટાઈમિંગ આપવાનું છે 1 કિલોમીટરનું ટોટલ 3થી 4 રેપિટેશનમાં. મંગળવારના દિવસે તેમને 30 મિનિટનું ઇઝી રનિંગ કરવાનું છે, પ્લસ એમને કોર વર્કઆઉટ કરવાનું છે. બુધવારના દિવસે તેમને 400 મીટરના 8થી 10 રેપિટેશન મારવાના છે, જેમનાથી તેમની સ્પીડ એન્ડ્યોરન્સ ટ્રેન થશે. ગુરુવારના દિવસે તેમને 45 મિનિટ લોંગ રનિંગ કરવાનું છે, જેમનાથી તેમની એન્ડ્યોરન્સ બિલ્ડ થશે. શુક્રવારના દિવસે તેમને ટેમ્પો રન કરવાનો છે, તે પણ પૂરા 3 કિલોમીટરનો. ટેમ્પો રન એટલે કે તમારી મેન્ટેન પેસ, એટલે કે તમારી સ્લો પેસ અને ફાસ્ટ પેસની વચ્ચે જે પેસ આવે છે, એટલે કે મીડિયમ પેસ, તેને તમારે મેન્ટેન કરીને દોડવાની છે. આમાં તમારે ધ્યાન રાખવાનું છે કે તમારી સ્પીડ વધારે હાઈ ના થઈ જાય કે તમારી સ્પીડ વધારે લો ના થઈ જાય. શનિવારના દિવસે તેમને 10 કિલોમીટરનું એન્ડ્યોરન્સ રનિંગ કરવાનું છે અને રવિવારે તેમને કમ્પ્લીટ રેસ્ટ લેવાનો છે. એડવાન્સ એથ્લીટ માટે રેસ્ટ બહુ જ જરૂરી હોય છે, જેનાથી તેમની રિકવરી ફાસ્ટ થાય છે અને તેમને ઈજા નથી થતી. જુઓ મિત્રો, તમે ગમે એ લેવલના એથ્લીટ હોવ, તમારે આ ત્રણ નિયમને ક્યારે નથી તોડવાના. પહેલું, તમારે વર્કઆઉટ સ્ટાર્ટ કર્યા પહેલા તમારે પ્રોપર વોર્મઅપ કરવાનું છે. બીજું, તમારે વર્કઆઉટ પૂરું થયા પછી તમારે પ્રોપર કુલિંગ ડાઉન કરવાનું છે અને ત્રીજું છે તમારું ન્યુટ્રિશન. આ ત્રણ વસ્તુ ઉપર તમારે ખાસ ધ્યાન આપવાનું છે અને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો માટે સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. જય હિન્દ, જય ભારત.